આપણે સત્સંગમાં રહેવાનું છે અને આપણા માતા પિતાનું નામ રોશન કરવાનું છે કે માતા પિતા ગુરુના નામને દીપાવજે, માતા પિતા ગુરુના નામને દીપાવજે, તારી જનેતાનું દૂધ લજવાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે, તારી જનેતાનું દૂધ લજવાય.
માતા પિતા ગુરુના નામને દીપાવજે. તારી જનેતાનું દૂધ લજવાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
તારી જનેતાનું દૂધ ના લજવાય. જોજે, આ તને તારું એના દૂધ પીન તું મોટો થયો છું તો કોઈ તને કોઈ એવો કઈ ના જાય ભૂંડો, ભલો ના કે તો કઈ નહીં તને, પણ કોઈ ભૂંડો ના કહી જવા જોઈએ. આવું જીવન જીવતા સદગુરુ શીખવાડે છે. સદગુરુ છે એ મોટી માં છે, આખા વિશ્વની માં છે સદગુરુ. એની દ્રષ્ટિમાં એવું નથી કે આ ઊંચી નાતનો ના નીચી નાતનો ના સ્ત્રી ના પુરુષ ને બાળક ને આ બુઢો, એની દ્રષ્ટિ સમાન હોય છે. બધાને હરખું જ્ઞાન આપે છે, સાચું જ આપે છે કે આ રાહે તમે હાલો તો આપણા માતા પિતાનું નામ રોશન થાય, આપણા કુટુંબનું નામ રોશન થાય. આવા બનજો. એટલે રાઠોડ ભગતનું આ ભજન છે કે રાઠોડ કહે રંગ એવો તું રાખજે, રાઠોડ કહે રંગ એવો તું રાખજે, એ તો મુવા સુધી ના ભૂલાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે,
તું રાખજે, રાઠોડ કહે રંગ એવો તું રાખજે. એ તો મુવા સુધી ના ભૂલાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના. મુવા સુધી ના ભૂલાય, આ રંગ ઉતરી ના જાય. જોજે, આ રંગ ઉતરવો ના જોઈએ. ગમે એવી મુશ્કેલી પડે તોય અને ગમે એટલું સુખ આવે તો તું સલકાઈ ના જતો. અને ઘણા ઘણું સુખ આવે તો ભૂલી જાય ભક્તિ, હા, અને ઘણાને ઘણું દુઃખ પડે તો ભૂલી જાય કે જવા દ્યો ને ગુરુ ગુરુ બધું, આ અમે હેરાન થઈ ગયા ગુરુ કરાઈ. ભલા વાળા આ નરસિંહ મહેતાના નજરે નિહાળ્યા પરચા પચીસ પચાસા, તોય નાગરોને નક્કી ના થયું દુભાયા હરિકેરા દાસા. નરસિંહ મહેતાને પંડ ઉપર લુગડું નતું રહ્યું, એના બાવન કામ સદગુરુના વચન થકી થયા કે નહીં? તો આપણા ના થાય? આ પુરાવો તો મૂકીને જીયા, કઈ જ નતું એના જોડે. છેલ્લે નાતે વિરોધ કર્યો, નાથ બહાર મૂક્યો, પણ જેવા રૂપિયા વાળાના કામ નતા થયા એવા નરસિંહ ભગતના થયા. બાવન કામ કર્યા તો આપણું ના કરે? પણ ભરોસો નથી વચનમાં કે હારું દુખી થઈ ગયા, મૂકી દો ગુરુ માતાને પકડો, ભૂવો હારો ચાલો. એટલે એ કોઈ તમારું કલ્યાણ નહીં કરે. સોનું છે એને અગ્નિમાં નાખો તો જ ખબર પડે ને કેટલા કેરેટનું છે. અને જો એ સોનું છે એ કારું કોઈ દી પડે નહીં, અને કારું પડી જાય સોનું નથી. એમ સદગુરુનો ભગત એ ગમે એટલી કસોટી પડે પણ એ ડગે નહીં. સદગુરુના વચનમાંથી ચલાય માન ના થાય કે આ તો બધું નાશવંત છે. આયા ત્યારે આવું ઉઘાડા હતા, કપડું આપણી જોડે હતું નહીં, ખાલી હાથે આયા ને ખાલી હાથે જવાનું છે.
નહીં.
આ વચ્ચેના ગાળામાં રહ્યું એ મારું નથી, એ તો મારા સદગુરુનું છે. અને જગતના જીવોએ મારું માની લીધું છે એટલે એમાં મરે છે. મારું મારું કરે મરી જાય છે. એમાં ને એમાં આયા ત્યારે કઈ લઈને આયા હતા તો જશું ત્યારે કઈ લઈ જવાનું છે? તો અહીં જે વસ્તુ રહી એ તમારા બાપાની છે, તો એના પર હક દાવો કરો છો? હે, ચલો તમારું હોય તો એના પર આ હક દાવો કરીને બેઠો છે, એ નડતર રૂપ થાય છે. તો કે આ બધું તો સદગુરુના ચરણે તારું તન મન ધન અને મસ્તક અર્પણ કરી દે, કોઈ દી દુખી નહીં થાય અને તારો મનુષ્ય જન્મ સફળ થશે. શું કામ? સદગુરુ એને જેવી જુગતી સમજાવે છે અને જુગતી દ્વારા આને મુક્તિ થઈ જાય છે. સદગુરુ એવું નથી કહેતા કે દાઢીઓ વધારજે, કે મવાળા વધારજે, કે ભૂખ્યો રહેજે, કે અપ્પા કરજે, આવું નથી કહેતા. એને એવી એક જુગતી સમજાવે છે ને એક જ રાતની જુગતીમાં એનો બેડો પાર થઈ જાય છે અને પોતાના આત્માની ઓળખ થઈ જાય છે કે આમાં હું કોણ છું, અને હું કોણ છું એની ઓળખ થઈ પછી આ બધાયની ઓળખ થઈ જાય. અણુ અણુમાં કોણ છે. મન તું અળગું સિદ્ધને અથડાય, આ બીજો નથી બોલતો, બધામાં એક જ છે, જુદો છે
બોલતો.
નહીં.
નહીં. આવો સંતોનો મત છે, સંતોનો મહિમા છે. આજે નિલેશભાઈના ઘરે આયા, ખૂબ આનંદ થયો. સંતોને આપણા ઘરે બોલાવવાથી આપણું ઘર પવિત્ર થાય, આપણું મન પવિત્ર થાય, આપણું ધન પવિત્ર થાય, બધું પવિત્ર થાય છે. કે સંતના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં તો આનંદ આનંદ થાય.
સંતના પગલા જ્યાં જ્યાં થાય
ત્યાં તો આનંદ આનંદ થાય.
આનંદ આનંદ
મનની મૂંઝવણ મટતી જાય ત્યાં તો આનંદ થાય.
આનંદ મનની મૂંઝવણ મટતી
જાય ત્યાં તો આનંદ
આનંદ થાય.
આય
સંતના પગલા જ્યાં જ્યાં પડતા
પડતા દેવ દેવી રો કાંઈ નથી નડતા. સંતના પગલા જ્યાં જ્યાં પડતા દેવ દેવી
સંતના પગલા જ્યાં જ્યાં પડતા દેવ દેવીઓ કાંઈ નથી નડતા. ત્યાંથી ભૂતડા ભાગી જાય, ત્યાંથી ભૂતડા ભાગી જાય, આનંદ આનંદ થાય.
એ ભૂતડા ભાગી જાય, ત્યાંથી ભૂતડા ભાગી જાય, ત્યાં તો આનંદ આનંદ થાય.
ત્યાંથી ભૂતડા ભાગી જાય, ત્યાંથી ભૂતડા ભાગી જાય, ત્યાં તો આનંદ આનંદ થાય.
ત્યાંથી ભૂતડા ભાગી જાય, ત્યાંથી ત્યાં તો આનંદ. સંતના પગલા જ્યાં જ્યાં જાય, જેના ઘરે થાય, ત્યાં આનંદ આનંદ થાય. સંત જો કોઈ દી ભૂલે ચૂકે કેમ કે તારા ઘરે આવું છું, નાના ના પગલા છે ને જ્યાં જ્યાં જાય ત્યાં આનંદ આનંદ થાય. મનની બધી મૂંઝવણ મટતી જાય ત્યાં તો આનંદ આનંદ થાય. આ મનની અંદર ઘણા બધા આવરણો ભરેલા છે. સદગુરુ સત્સંગ દ્વારા એ બધા આવરણો દૂર કરે છે. ઘણા બધા આવરણો છે, ભય છે, ભ્રાંતિઓ છે, ભ્રમણાઓ આપણા મનમાં ઘણી બધી પડી છે. આ છઠ્ઠી મૂકી ત્યારથી આ બધી ભ્રમણા આપણામાં નાખી દીધી છે આપણા સમાજ વાળાએ, પછી ભુવાએ, બ્રાહ્મણોએ, પંડિતોએ એટલી બધી ભ્રમણાઓ અંદર નાખી દીધો, એટલો બધો ભય બતાવ્યો છે. આવું નાનું છોકરું હોય અને એ રોતું હોય એટલે તમે શું કહેશો કે બાઘડો આવશે, બિચારું સાનું રહી જાય. બાઘડો આવશે આટલો શબ્દ કીધો તો એના હૃદયમાં ફીટ થઈ ગયો, બાઘડા નામનો કોઈ જનાવર છે, એવો ભયંકર કઈક પ્રાણી છે કે મને ખાઈ જશે. હજી એ બીક જતી.
નથી.
જો આ બધો ભય, આ બધો ભય પેહાડી દીધો, ભૂતનો, પલિતનો, દેવનો, દેવીનો, દેવલાનો, માતાનો, મહાદેવનો, મેલી વિદ્યાનો, ટામણ તુમણનો છે ને, આ બધા ભય અંદર ઘાલી દીધા આપણામાં ભ્રમણાઓ, આ કેટલું અંદર ઘાલી દીધું. તેમાં કીધું કે સંતના પગલા જ્યાં જાય છે ત્યાં દેવ દેવીઓ કઈ નડતા નથી. આવા મોટા મહાન પુરુષો રામ, કૃષ્ણ, રામાપીર, કબીર સાહેબ, આવા બધા મોટા મોટા મહાપુરુષો આપણા જેવા હતા, પણ સદગુરુના શરણે ગયા એટલે ભગવાન થઈને પૂજાણા. બધા ભગવાન થઈને પૂજાણા, પૂજાણા ને શું કામ? સદગુરુનો આશરો લીધો એટલે. એમના કોઈ દેવી દેવલાનો આશરો નથી લીધો, સદગુરુની છાયામાં રહ્યા બધા. અને સદગુરુ છે એ મૂળ છે. એ મૂળની અંદર તમે પાણીનું સિંચન કરો એટલે બધે પહોંચી જાય ને, પાંદડે પાંદડે રેડવાની જરૂર પડતી નથી. અને જગત વાળા પાંદડે પાંદડે રેડે છે.
એટલે પોકતું નથી. મૂળમાં રેડે એટલે બધે પોગી જાય. એમ સદગુરુ છે એ મૂળ છે. જેમ પતિવ્રતા નારીનો ધર્મ છે, એનો પતિ પરમેશ્વરી મૂળ આવી ગયું, એના માટે પછી બીજો ભગવાન નથી. નક્કી થઈ ગયું ને? પછી ઢીંગી પોતીએ ના રમે. સમજાણી ને વાત? અને ઢીંગી પોતીએ રમે સમજી લેવાનું કે હજી કઈ સમજી નથી.
નથી.
તો આવો રૂડો જે ધર્મ છે, આદિ અનાદિનો જૂનો ધર્મ, સ્વધર્મ, સત્ય ધર્મ, આ આજે રહ્યો એ ધર્મ આપણો પોતાનો છે, બીજાનો નથી. આ આપણે પાડવાનું છે. તો એમાં કીધું કે સંતના પગલા જ્યાં જ્યાં પડતા દેવ દેવીઓ કાંઈ નથી નડતા. આગળ સંતો શું કહે છે?
સંતના પગલા લક્ષ્મણ રેખા.
રેખા અંતર દ્રષ્ટિથી જેણે દેખ્યા સંત.